નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB forty eight news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
અમદાવાદથી મુંબઈ જતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર SURAT ગ્રામ્ય જિલ્લામાં ખોલવડ ગામની હદમાં તાપી નદી ઉપર આવેલા ઓવરબ્રિજનું રિપેરિંગનું કામ ચાલુ રહ્યું છે. રાજ હોટેલથી કામરેજ તરફ જતી બ્રિજનો રસ્તો સદંતર બંધ કરવામાં આવ્યો છે. અમદાવાદ તરફથી SURAT, પલસાણા, સચિન, BARDOLI, તાપી, નવસારી, વલસાડ, ધુલિયા અને મુંબઈ તરફ જતા વાહનોને નાની નરોલીથી હાઈવે ઉપરથી પસાર થવા ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. આજે ફરી જિલ્લા કલેક્ટર બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. બ્રિજના કામના નિરીક્ષણ માટે અધિકારીઓને સાથે રાખ્યા છે. બ્રિજની સાથે સાથે ટ્રાફિક પોઈન્ટ ઉપર પણ પોલીસ મૂકવામાં આવી છે. ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તે માટે એક્સપ્રેસ વે તેમજ ડાયવર્ઝન ઉપર ખાસ પોલીસ નિરીક્ષણ હેઠળ છે. ચોવીસ જિલ્લાનું તંત્ર કામગીરી કરી રહ્યું છે, ત્યારે વીસથી પચીસ દિવસમાં બ્રિજનું કામ પૂર્ણ થવાની શક્યતા છે.
આજે આપણે કામરેજ નજીકનો જે તાપી નદી ઉપરનો જો બ્રિજ છે, જેમાં આપણે ત્રણેક દિવસથી સમારકામ સ્ટાર્ટ કર્યું છે, એની મુલાકાત લીધી. એનએચએઆઈના બધા ઓફિશિયલ સાથે, જિલ્લા પ્રશાસન અને પોલીસના અધિકારીઓ સાથે એક મુલાકાત લીધી છે અને આપણે એક ડાયવર્ઝન આપીને આ જે એક મુખ્ય માર્ગ છે એમાં જે રિપેરિંગનું છે, જોઈન્ટનું કામ, એ હાથ ધરી રહ્યા છીએ and within twenty twenty five days we are expecting કે આ બધા કામ પૂરા થઈ જાય. અત્યારે કિમથી એના એક્સપ્રેસ વે ઓપન કર્યું છે અને ત્યાં પણ ટ્રાફિક માટે સતત પોલીસ, ઓલમોસ્ટ દોઢસોથી વધારે પોલીસ છે એ એક તૈનાત છે કે કોઈ જગ્યાએ ટ્રાફિક કન્જેશન ના થાય. અમુક જગ્યા ઉપર પ્રેશર પોઈન્ટ્સ બન્યા છે, એમાં થોડું લાગે છે, બટ અમે સ્ટ્રીમલાઇન કરીએ છીએ પ્રોસેસીસ અને એનએચએઆઈ પોલીસના મદદથી આખું જ જે ઓપરેશન છે અમે સ્મૂથ કરવા જઈ રહ્યા છીએ.
Thank you. Rolling sir, अपने नाम से।
अ, मेरा नाम संजय कुमार यादव है, मैं प्रोजेक्ट डायरेक्टर हूँ N H A I P I U Surat का। और ये तापी ब्रिज जो एल हमारे एल एच एस साइड पे है, इसमें शुरू से दो साल से हम इसके एक्सपांसन जॉइंट को प्लेट रख के ऑपरेट कर रहे थे, क्योंकि ये हैवी ट्रैफिक है, हमारे पास अल्टरनेट रूट नहीं था डाइवर्जन का। पर प्रशासन द्वारा और पुलिस डिपार्टमेंट के सहयोग से हमने जो एकदम नया बना हुआ एना कीम पैकेज सिक्स एक्सप्रेसवे है, उसमें ट्रैफिक डाइवर्ट कर दी है और पिछले दो दिन से हम डे एंड नाइट इस पे काम कर रहे हैं। तीस से पैंतीस दिन में ये काम हम ख़त्म कर देंगे।
A B forty eight news Gujarat સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOli.